નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે દેવદિવાળી, મંદિરોમાં અન્નકૂટ મહોત્સવના દર્શન માટે ભક્તો ઉમટ્યા. આશ્રમરોડને સમાંતર રેલવે લાઈન ઉપર એલિવેટેડ મેટ્રો રેલ દોડશે. 30 લાખની ચાંદી લૂંટ પ્રકરણમાં વધુ બે હિમાચલ પ્રદેશથી ઝડપાયા. નવેમ્બરથી અમદાવાદ ખાતે અજમેરા ઇન્ટર સ્કૂલ પ્રીમિયર લીગની શરૂઆત. એવરેસ્ટના સમંતા અંચન, રોહન ગંદોતરા અને આજે કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળી અને તુલસી વિવાહ સમાપ્તિનો અદ્ભુત પવિત્ર દિવસ. આજે ગુજરાત સહિત અમદાવાદ શહેરમાં આવેલા મંદિરોને ફૂલ આસોપાલવથી શણગારવામાં આવ્યા છે અને મંદિરોમાં ભગવાનને 56 ભોગ, અન્નકૂટ, વિશેષ પૂજા અને અર્ચના તેમજ મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. કારતક સુદ અગિયારસ દેવ ઉઠી એકાદશીથી દેવ દિવાળી કારતક સુદ પૂનમ સુધી તુલસી વિવાહનો અતિ ધાર્મિક પ્રસંગ હોય આજે તેની પૂર્ણાહુતિ થઈ છે. ગુરુવાર અને દેવ દિવાળી હોય શુભત્વ અને લાભ આપનારી બની રહેશે. સગાઈ, વિવાહ, વાસ્તુ ધંધા, રોજગાર સહિતના શુભ કાર્યોની આજથી પ્રારંભ કરાશે, એટલે કે તમામ માંગલિક પ્રસંગો માટેના સારા દિવસોનો શુભ પ્રારંભ થયો છે. પૂનમનો સ્વામી ચંદ્ર અને ગુરુનો ગજકેસરી સંયોગ ખૂબ જ લાભદાયી અને સુકનવંતો મનાય છે. આજે ચંદ્ર જ્યારે સોળે કળાએ ખીલ્યો હોય અને સૂર્ય જ્યારે ચંદ્રથી 180 અંશે આવે ત્યારે આવતી પૂનમે દેવ દિવાળીનો શુભ યોગ સર્જાય છે. શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે આવેલા કેમ્પ હનુમાનજી મંદિર, પાલડીના પંચમુખી હનુમાન મંદિર, બાલા હનુમાન મંદિર, સોલા રોડ કાંકરિયા હનુમાનજી મંદિર, માધુપુરાના અંબાજી મંદિર, ભદ્રકાળી મંદિર, મેમનગર અંબાજી મંદિર, મહાલક્ષ્મી મંદિર તેમજ શહેરના પ્રસિદ્ધ એવા જગન્નાથ મંદિર, સ્વામિનારાયણ મંદિર સહિતના અન્ય મંદિરોમાં ભગવાન માતાજીને શણગાર સજાવી આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 56 ભોગ અન્નકૂટ દર્શનનો લાભ પણ ભક્તજનો મેળવી રહ્યા છે.
આજે કાર્તિક સુદ પૂનમ દેવ દિવાળી તરીકે હિન્દુ ધર્મમાં ઉજવવામાં આવે છે. જેવી રીતે રામચંદ્રજી 14 વર્ષનો વનવાસ પૂરો કરી અયોધ્યામાં પધાર્યા અને એમના આગમન નિમિત્તે લોકોએ ઉત્સવ કર્યો અને દીપમાળા કરી અને દિવાળીનો ઉત્સવ દીપાવલી, દીપ વત્તા આવલી, દીવાઓની હારમાળા કરી. એ રીતે પૂનમને દેવ દિવાળી કહેવામાં આવે છે, એટલે કે દેવોની દિવાળી. એ વખતે ભગવાને અસુરોનો વધ કરી દેવોને ભયમુક્ત કરી એમનું સામ્રાજ્ય અને એમનું સ્થાન પાછું અપાવ્યું. એ ખુશાલીમાં દેવ દિવાળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે.
દેવ દિવાળી પછી કારતક વદ એકમથી લઈ અમાસ સુધી પિતૃઓના તમામ પ્રકારના કર્મો જેવા કે નારાયણ બલિ, પંચબલી સહિતના તમામ કાર્યો માટેના અતિશુભ દિવસોનો યોગ ગણાય છે. જેથી આ દિવસો દરમિયાન પિતૃ તર્પણની વિધિ પણ કરવાનો મહિમા અનેરો છે. તેને લાભ લઈને પિતૃઓનો આશીર્વાદ પણ લોકો મેળવતા હોય છે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો પ્રોજેક્ટ અંતર્ગત રેલવે મંત્રાલયે અમદાવાદમાં રેલવેની જમીન અને રેલવે લાઇનનો ઉપયોગ માટેની મંજૂરી આપતા નોર્થ ટુ સાઉથ કોરિડોરમાં આશ્રમ રોડ પરના 8 કિલોમીટરના એલાઇનમેન્ટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગઈકાલે કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી નીતિન પટેલે આ માહિતી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં ચાર્જ સંભાળ્યા બાદ ભારત સરકારના રેલવે મંત્રાલયને વલણ બદલવાની ફરજ પડી છે. વર્ષોથી મેટ્રો રેલ માટે અડોડાઈ કરનાર પશ્ચિમ રેલવેએ છેવટે અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ માટે જમીન સંલગ્ન મંજૂરીઓ આપી દીધી છે. અગાઉ એપીએમસી, વાસણા, અંજલી, પાલડી તથા ઉસ્માનપુરા, વાડજ, રાણીપ, સાબરમતીથી મોટેરા આવતા મેટ્રો રેલ રૂટ હોવાથી હવેથી બોટાદ સાબરમતી મીટરગેજ લાઇનને સમાંતર એપીએમસીથી જીવરાજ પાર્ક, શ્રેયસ ક્રોસિંગ થઈને ગાંધીગ્રામ રેલવે સ્ટેશનથી જૂની હાઈકોર્ટ ઉસ્માનપુરા થઈને વાડજ અખબારનગર થઈ રાણીપ સાબરમતી હાઈસ્પીડ રેલવે સ્ટેશનને કનેક્ટ થશે. એટલે કે અગાઉ આશ્રમોની ગીચતા વચ્ચે પશ્ચિમ કિનારે ફૂટપાથ પર આકાર લેનારા 130 બાય 40 મીટરના એરિયાના એલિવેટર રૂટને બદલે હવે વેજલપુરથી નવા વાડજ વિજયનગરના રેલવે ટ્રેકની ઉપર એલિવેટર રૂટ ઉપર મેટ્રો ટ્રેન દોડશે. આશ્રમ રોડને સમાંતર આ રૂટની પૂર્વ તરફ અત્યારે રેલ મંત્રાલયની પૂરતી જમીન ઉપલબ્ધ છે. આ નિર્ણયથી ભવિષ્યમાં આશ્રમ રોડ, રિવરફ્રન્ટ અને સીજે રોડ ઉપરનું દબાણ પણ હળવું થશે. શહેરના દાણી લીમડામાં 2 મહિના પહેલા આંખમાં મરચાની ભૂકી નાખી 30 કિલો ચાંદીની લૂંટના કેસમાં બે ફરાર આરોપી દાણી લીમડા પોલીસે હિમાચલ પ્રદેશથી ઝડપી 8.5 કિલો ચાંદી તથા 38,500 રૂપિયા રોકડા કબજે કર્યા છે. ઈસનપુરમાં રહેતા દીપક ઠક્કર સુએજ ફાર્મ નજીક જલારામ ચાંદીની ભઠ્ઠી ધરાવે છે. તેમના ત્યાં કામ કરતો રજનીશ જયસ્વાલ 21 ઓગસ્ટે 30 કિલો ચાંદી લઈને દીપકભાઈના ઘરે આપવા આવતો હતો, ત્યારે દેવ ફાર્મ નજીક અજાણ્યા શખ્સોએ તેની આંખમાં મરચાની ભૂકી નાખી અવાવરું સ્થળે લઈ જઈ ઝાડ સાથે બાંધી દઈ માર મારી તેની ડેકીમાંથી ચાંદી ભરેલું પેડ લઈ ફરાર થઈ ગયા હતા. પોલીસે અશોક અને લાલા ચુનારને ઝડપી 2.77 લાખની 7 કિલો ચાંદી કબજે કરી હતી. 30 કિલો ચાંદીના ચોરસાની લૂંટ કર્યાની કબૂલાત કરી હતી. ત્યારબાદ બંનેને પૂછતાછ કરતા તેમણે સાગરીત કુલદીપ અને સુરેન્દ્રને આ લૂંટમાં સામેલ છે તેવું પણ જણાવ્યું. તેણે આ અન્ય એક આરોપી બીજું દેવી પૂજકનો પણ સામેલ કર્યો હતો. બાદમાં તેમણે વિગો સ્કૂટરમાં ચાંદી લઈ જતા રજનીશને આંતરી લઈ લૂંટ ચલાવી હતી. ત્યારબાદ આ બધી તપાસ બાદ દાણીલીમડા પોલીસે હિમાચલ પ્રદેશના હમીરપુરથી સુરેન્દ્ર અને કુલદીપ કુમારને જબ્બે કર્યા છે. લૂંટ બાદ સુરેન્દ્ર અને કુલદીપ વતન હિમાચલ પ્રદેશમાં દિવાળી મનાવવા જતા રહ્યા હતા. ચાંદીનો ભાગ પાડવાનો હોવાથી અશોક બંનેને અમદાવાદ બોલાવ્યા હતા. બંનેના ભાગમાં 10 કિલો ચાંદી આવતા તેઓ ફરી વતન પાછા ફરી ગયા હતા.
તારીખ 21/8/2014ના રોજ દાણીલીમડા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પીરાણા નાકા પાસે જલારામ રિફાઇનરી આવેલી છે, જેના માલિકનું નામ છે દીપકભાઈ ઠક્કર. આ જે રિફાઇનરી છે એમાં જે કારીગરો કામ કરતા હતા અને પર્ટિક્યુલરલી રિફાઇનરીમાં જેમાં તાંબુ અને ચાંદી જે ગાળવામાં આવે છે એના સ્કિલ્ડ કારીગરો હિમાચલ પ્રદેશથી આવે છે અને અમદાવાદમાં લગભગ 5000 જેટલા કારીગરો કામ કરે છે. ચાંદી ગળાઈને જે માલિકને ત્યાં આપવા માટે રજનીશ કરીને એમનો જે કેરિયર જાય છે, જો એની બાતમી અમને આપશો તમે તો હું તમને એમાંથી ભાગ આપીશ. એ રીતે લૂંટ કરવા માટેનું એ લોકોએ એક પ્લાનિંગ કર્યું. આગલા દિવસે જેવો શેઠનો ફોન આવ્યો કે આવતીકાલે પણ આપણે ચાંદી ગાળવાની છે, એટલે કુલદીપે એના ફોન ઉપરથી અશોક રાજપૂતને જાણ કરી કે આવતીકાલે આ જે કેરિયર છે એ લગભગ 30થી 40 કિલો ચાંદી લઈને અહીંથી જવાનો છે. પોતાની યોજના મુજબ ગોઠવાઈ ગયેલા અને 9:45 વાગ્યાના સુમારે જેવો રજનીશ પોતાની જલારામ રિફાઇનરીમાંથી નીકળીને બહાર આવ્યો તો 200 મીટરના અંતરે એને આંતરી લેવામાં આવ્યો અને એના ઉપર મરચાની ભૂકી નાખીને એને ઝાડીમાં લઈ જઈને બાંધી દીધેલો. દરમિયાનમાં અશોક રાજપૂતે આ જે વિગો ગાડી હતી જેમાં 30 કિલો ચાંદી હતી એ લઈને પોતાની ઘરે ચાલ્યો ગયેલો અને ત્યાં જઈને એણે ચાંદી સંતાડી લીધી.
જો કે અશોક અને લાલજી પકડાતા સુરેન્દ્ર અને કુલદીપના નામ બહાર આવતા પોલીસે હિમાચલ પ્રદેશ ગઈ હતી. પોલીસે આ બંનેના ફોટા હોવાને કારણે સાદા ડ્રેસમાં ગયેલી પોલીસે ગામની આગેવાનોની પૂછપરછ કરી ચાંદી ગાળવામાં કારીગરો જોઈએ છે તેવું કહી અને આ બંનેની ધરપકડ કરી હતી. ઇન્ટર સ્કૂલ પ્રીમિયર લીગની સાતમી આવૃત્તિ શરૂ કરવામાં આવી રહી છે. મુંબઈ ખાતેની સૌથી મોટી અને પ્રખ્યાત સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ તારીખ 24 નવેમ્બરના રોજ તેની શરૂઆત પ્રથમ વખત અમદાવાદ ખાતે ચાર સ્થળોએ કરવામાં આવશે. ઇવેન્ટમાં રમતવીરોને તેમની પ્રતિભા દેખાડવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે. આ ઇવેન્ટ સ્પોર્ટ્સ ગુરુકુલ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે અને તેનું આ સાતમું વર્ષ છે. સ્પોર્ટ્સ ગુરુકુલ ભારતનું સૌથી મોટું પ્રીમિયર ફિટનેસ ટ્રેનિંગ અને ડેવલપમેન્ટ સેન્ટર છે. અજમેરા ઇન્ટર સ્કૂલ પ્રીમિયર લીગનો મૂળ વિચારધારા સ્પોર્ટ્સ ગુરુકુલના સહ સંસ્થાપક અને ડિરેક્ટર જય શાહનો છે.
I'd like to tell you that YMCA is always keen to see that sports always develop in the city, in the country and worldwide. So whenever there is any proposal pertaining to the sports, we always welcome, we always come forward and support to the sports activities. We got a proposal from Sports Gurukul, Mr. Jay Shah, that they would like to have a good tournament, inter-school Premier League. This, in my opinion, should be the first time happening here.
તેમના જણાવ્યા અનુસાર અગાઉના વર્ષોથી ટુર્નામેન્ટને મળેલી સફળતાને કારણે ફરીથી આ ટુર્નામેન્ટ રજૂ કરવામાં આવી છે, જેના કારણે અમે આ વર્ષે વધારે સારી ગુણવત્તા ધરાવનારી શ્રેષ્ઠ પ્રીમિયર લીગનું આયોજન કરી રહ્યા છીએ. તેના કારણે જ અમે આ ટુર્નામેન્ટના આયોજનમાં વિવિધ ચાર શહેરોમાં પણ કરનારા છીએ, જેમાં અમદાવાદ, પુણે, ઇન્દોર અને મુંબઈનો સમાવેશ થાય છે. આ સાહસમાં અજમેરા જૂથનો ટેકો આપ્યો છે તે બદલ અમે તેમના આભારી છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. આઈએસપીએલના જન્મ પાછળનો વિચાર રમતગમતને પ્રોત્સાહન આપવાનો છે. સ્ટાર પ્લસની શરૂ થનારી નવી શ્રેણી એવરેસ્ટ, જેનું આશુતોષ ગોવારકર દ્વારા સહલેખન અને નિર્માણ થયું છે, તે ગામમાં એક ચર્ચાનો વિષય છે. એક અનોખી વાર્તા દ્વારા ઉત્પાદકો પોતાના દર્શકને તેમના સપના અને મહત્વાકાંક્ષા જીતવા પ્રેરણા આપવા માંગે છે. પોતાનો એવરેસ્ટ જીતવા આ શોમાં મુખ્ય કલાકારો સમંત આંચલ અને સાહિલ સલાઠિયા અને રોહન ગંડોતરા આશુતોષ ગોવારકર એને ટેલિવિઝન પર પ્રથમ વખત દેખાવા તેમના સ્વપ્નનો અનુભવ વિશે વાત કરવા અમદાવાદ આવ્યા હતા. એવરેસ્ટમાં અંજલિની વાત કે જેનું પાત્ર સમંતા આંચલ કરે છે. 21 વર્ષીય અંજલિને તે જાણીને ખૂબ જ આઘાત લાગે છે કે તેના પિતા, જેમને તે હીરો માની રહી છે, તેઓ એક પુત્ર ઈચ્છતા હતા. તે પોતાના પિતાના દિલમાં સ્થાન મેળવવા માટે પોતાના પિતાના અધૂરા સ્વપ્ન પૂરા કરવાનું વિચારે છે.
हमेशा लाइफ में उसने कुछ कमी महसूस की अपने और अपने पापा के रिलेशनशिप में, तो वो कमी मिटाने के लिए वो हमेशा एक्सेल करती थी अपने पढ़ाई में और राउंडर रही है ताकि उसके पापा उसे थोड़ा शाबाशी दे, लेकिन कभी कुछ हुआ नहीं है। तो अभी अभी उसे पता चला है कि उसके पापा उसे प्यार नहीं करते हैं क्योंकि वो एक लड़की है और वो हमेशा चाहते थे कि उनका एक लड़का हो, फैमिली का जो नाम है वो आगे बढ़े और फिर उन्हें अपना नाम एवरेस्ट पे भी लिखना था और किसी कारण वो नहीं जा पाए।
તો દોસ્તો, આજે આપણી સાથે હતી એવરેસ્ટની સ્ટાર કાસ્ટ. બસ આમ જ તમને અવનવા સ્ટાર્સથી મળાવતા રહીશું.
तो वो हमेशा सोचते थे कि अगर बेटा होता तो वो आसानी से कर पाता।
કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હું નેહા ગજ્જર, TV9, Ahmedabad.
जब अंजलि को ये पता चलता है तो वो ठान लेती है कि चाहे मैं लड़की हूँ, मैं ये डेफिनेटली करके दिखाऊंगी। तो ये उसकी कहानी है, उसकी जर्नी है।
બધા પર્વતોમાંથી સૌથી ઊંચો પર્વતમાળા એવરેસ્ટ સર કરવાનું તેણે વિચાર્યું, પરંતુ આ શોમાં બીજા બે મુખ્ય પાત્રોની સફર પરની વાત છે. સાહિલ સલાઠિયા, જે અર્જુન સબરવાલનું પાત્ર ભજવે છે, 28 વર્ષીય પર્વતારોહક જેનું મુખ્ય ધ્યેય માઉન્ટ એવરેસ્ટને ચેલેન્જ આપવાનું છે, અને રોહન ગંદોતરા, જે આકાશ જોશીનું પાત્ર ભજવે છે, એક હિંમતવાળા જર્નાલિસ્ટનું. આ ત્રણેય પાત્રો પોતાના પ્રથમ અભિનયની શરૂઆત એવરેસ્ટથી કરે છે અને પૂરી મહેનતથી તેમના પાત્રોને પૂરતો ન્યાય આપે છે. આશરે 7 દિવસની પરીક્ષા આપ્યા બાદ રોહન ગંદોરકર 200 લોકોમાંથી આકાશ જોશીના પાત્ર માટે પસંદ કરવામાં આવે છે. તે કહે છે કે આકાશનું પાત્ર ભજવવા માટે મારે ખૂબ જ અઘરા પર્વતારોહક વર્કશોપ કરવો જરૂરી બન્યો છે. તેમજ સહપ્રાયોજક ઇઝી દ્વારા પ્રસ્તુત કરવામાં આવતી એવરેસ્ટ 3 નવેમ્બરથી દર સોમવારથી શનિવારે રાત્રે 10 વાગે માત્ર સ્ટાર પ્લસ પર પ્રસારિત થનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.